GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
આ સ્પોર્ટ્સ ક્લબ નવરંગપુરા ખાતે આવેલી છે અને એમાં બે હજાર સત્તરથી સુપ્રીમ કોર્ટ સાહેબનો એક ચુકાદો આવ્યો હતો સરકારશ્રીને કે જે બી ક્લબો હોય, આ તો બીજું બી એક વધારાની વાત કરતું કે આ ઇન્ડિયાની બધી ક્લબો લાગે છે, એટલે એની અંદર આ ચુકાદામાં કે જેણે સર્વિસ ટેક્સ ભર્યો હોય સભ્યોએ, એ તમામ સભ્યોનો સર્વિસ ટેક્સ પરત કરવો. એટલે સરકારશ્રીએ સ્પોર્ટ્સ ક્લબને પરત કરી દીધો બે હજાર સત્તરમાં વ્યાજ સાથે, અને આજે બે હજાર ચોવીસ થઈ છે પણ હજુ સુધી સભ્યોને પૂરેપૂરો સર્વિસ ટેક્સ મળ્યો નથી. એની આ ફરિયાદ મારી પાસે આવી, એની હું આ લડત ચલાવું છું અને તમામે તમામ દસ કરોડ રૂપિયા આશરે આવ્યા છે, એ તમામ વ્યાજ સાથે તમામ સભ્યોને આઠ હજાર પાંચસો સભ્યોના આ સર્વિસ ટેક્સના રૂપિયા છે એ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરશું.
સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેની અંદર શું તારવવામાં આવ્યું છે, સાથે જ કેટલા મેમ્બરોને કેટલા રૂપિયા મળવા પાત્ર છે અને ક્યાં ક્યાં ફરિયાદો કરવામાં
સુપ્રીમ કોર્ટ સાહેબનું કહેવું એવું છે કે ભાઈ ક્લબની અંદર કે જે મેમ્બરો સભ્ય બને છે પરિવાર સાથે એન્જોયમેન્ટ માટે બનતા હોય છે, એટલે એમાં કોઈ જાતના ચાર્જીસ એ અલગ નથી અને એમાં કોઈ લે વેચ કે ખરીદ વેચાણનું નથી, એટલા માટે થઈને એમને સર્વિસ ટેક્સમાંથી બાદ આપો. એટલે સરકારશ્રીને આદેશ કરીને તમામ સર્વિસ ટેક્સ તમામ ક્લબોને પાછો મળી ગયો છે. એમાં દસ કરોડ રૂપિયા સ્પોર્ટ્સ ક્લબને મળ્યા હતા અને વ્યાજ સાથે મળ્યા છે. એટલે સ્પોર્ટ્સ ક્લબે વહેલામાં વહેલી તકે આઠ હજાર પાંચસોના મેમ્બર હતા એ જે દરમિયાન આ સર્વિસ ટેક્સનું ચાલતું હતું ત્યારે, એટલે આઠ હજાર પાંચસો સભ્યોના એ રૂપિયા છે અને આઠ હજાર પાંચસો સભ્યોને માન સન્માન સાથે પરત કરવાના છે.
જે હિતરક્ષક સમિતિ બનાવવામાં આવી છે, આઠ હજાર પાંચસો મેમ્બર છે, તો આ સમિતિ સાથે અત્યારે હાલ કેટલા મેમ્બરો છે?
મોટી સંખ્યામાં છે, અમે ત્રણસોથી ચારસો જણ આમાં લાગેલા છીએ અને હજુ આનાથી વધારે આપના માધ્યમથી વધારે મિત્રો જોડાશે. લોકોને એક ડર, એક આ આ કમિટી વહીવટદારો ઉપરથી એક ડર હોય છે કે ભાઈ અમે અવાજ કરશું તો અમારો અવાજ દબાવવાની કોશિશ થશે, લોકશાહી દબાવવાની કોશિશ. એટલે આજે મેં એક પ્રયત્ન આપના માધ્યમથી બી કર્યો છે કે જાહેર કર્યું છે કે આટલા મોટા કરોડો રૂપિયાનું જે કૌભાંડ છે એ બહાર પાડ્યું છે. આપ જેવા મિત્રોની અને વકીલ સાહેબોની સલાહ સૂચનથી અને અમારા બીજા મેમ્બરો છે એની સલાહ સૂચનથી તમામ સભ્યોનો હિતમાં જે થતું હશે એ રીતે લડત આપશું. અને આમાં કૌભાંડમાં તો જેની પાસે સરકારે રૂપિયા આપ્યા હોય એને જ એને પૂરેપૂરો હિસાબ ખબર હોય, એટલે એમણે કેમ નથી આપ્યા એ તો હવે એમને જ પૂછવાનું રહ્યું કે તમે બે હજાર સત્તરથી સમજો કે આ જ વસ્તુ સરકારે કરી હોત કે સરકાર પાસે તમે માંગવા ગયા હોત ને સરકારે જો રૂપિયા ના આપ્યા હોત તો તમે શું કરતા એ વહીવટદારો? અને આજે કરોડો રૂપિયા, બીજું મને તો કાલે રાત્રે જાણવા મળ્યું કે બીજી બધી ક્લબોમાં બી હવે પચાસ કરોડ ને સો કરોડના આંકડા આવ્યા છે, એટલે આમાં તો બહુ મોટી કરોડો રૂપિયાની વાત છે. તો સરકાર પાસે તો બીજી ઘણી યોજનાઓ છે કે જો આ રૂપિયા અહીંયા આગળ જરૂર ના હોય તો પાછા લઈ લેશે, અને પાછા લઈને તમે જો મેમ્બરને ના આપો તો સીધે સીધો આ રૂપિયા તમારે સરકારને જમા કરવા પડે. ખોટા ખોટા ઠરાવો કરીને ખોટા ખોટા આ લોકોનું એક બીજું પકડાયું છે કે એ લોકોને ખોટા કલર કર્યો, ક્લબને ડેવલપિંગ કરીએ, આમ તેમ કરીને બધું કરી રહ્યા છે. આ જે નવી ક્લબના નામે પણ તમે જુઓ તો મોટા કૌભાંડો આચરી રહ્યા છે. ત્યાં નવી ક્લબ બી છે, એ ક્લબના મેમ્બરોના રૂપિયાથી ક્લબ બની છે અને એ ક્લબની અંદર બી સ્ટે આવી ગયો છે. તે એ એ શું જોવાનું? એના માટે કેમ એ લોકો જાગૃતતા નથી લાવતા? મેમ્બરો નથી કહેતા કે આપણા રૂપિયાથી આપણી ભૂલ થઈ ગઈ, આપણે નવી ક્લબ લીધી, એમાં સ્ટે આવી ગયો છે, શું ભૂલ થઈ ગઈ? તો કેમ તમારા રૂપિયા નથી, ક્લબના મેમ્બરોના રૂપિયા છે, એનાથી આ ભૂલો થાય છે. તમારાથી, તમારા ખુદના રૂપિયાથી કેમ ભૂલ નથી થતી? તમે ધંધો કરો જ છો, વેપાર કરો છો, એમાં તમે બિલ્ડિંગોની બિલ્ડિંગો બાંધો છો અને ક્લબની અંદર જમીનોમાં દરરોજ સ્ટે આવે, એક દાવ સ્ટે આવે, એક દાવ ઊભી થઈ જાય. તમે જોતા નથી, ગોચરની જમીન આવી જાય, ઓએનજીસીની પાઇપો જતી રહે અને લોકોની અંદર હેરાનગતિ થતી જાય. અને એ પણ ક્લબના રૂપિયા છે, ક્લબના મેમ્બરોના રૂપિયા છે. અને તમે આવી રીતે ડરાઈ ગભરાઈને ક્લબના મેમ્બરોને અવાજ દબાઈને તમે તમારું જોર જોર હુકમીથી શાસન ચલાવો છો. આમાં તો સીધો સીધો વહીવટદારો ઉપર જ આવે છે ને. જે વ્યક્તિની પાસે આ રૂપિયા આવ્યા હોય એ વ્યક્તિએ સામેથી ક્લબના મેમ્બરોને રૂપિયા પરત કરવા જોઈએ. એટલે સીધે સીધો હવે જે વહીવટદાર હોય, જે બી બેઠો હોય વહીવટમાં, એને જ જવાબ આપવો પડશે ને કે રૂપિયા આવ્યા ક્યાં, ગયા ક્યાં, કેમ નથી હાલતા.
બે હજાર સત્તરમાં પૈસા આવે, અત્યારે બે હજાર ચોવીસ ચાલી રહી છે. તમે જે પ્રમાણે કહ્યું તે સમયે અત્યાર સુધીમાં જે વહીવટદાર હતા તેમાંથી અત્યારે હાલ તમે આક્ષેપ કોની ઉપર કરી રહ્યા છો?
તમામે તમામ સારું થાય તો બી તમામ જવાબદાર છે અને ખોટું થાય તો બી તમામ જવાબદાર છે. વહીવટદારો તો જેટલા હોય એટલા જ હોય ને, બધાની જ જવાબદારી આવે છે ને એમાં.